નથી ઉતરતું, પાછું ચડી જાય.
આનો ડબ્બો ને ડબ્બો
કરી દે.
ડબ્બામાં આનો ડબ્બો
ઓલું જાય.
ભલે જાય.
પાછળની નદી મળકાવાળી.
બાર
ભલે આવી ગયો ઢીંગલો, એમાં હવે કોણ લેવા જાય?
ભલે તમારે વળી જાય ને તારી બહુ હટાવી
ક્યાં ખજાવો?
એટલે નીચે ઉતારે ને હું જવાનું
છના પાડામાં નવ ન આવે, પણ નવ મોટો છે એટલે છ એકા છ. નવમાંથી છ જાય તો ત્રણ, ઉતાર્યો જીરો એટલે ત્રીસ. તો છ પચા ત્રીસ, ત્રીસમાંથી ત્રીસ જાય તો જીરો. એવી જ રીતે ચારના પાડામાં સાત નથી આવતા, પણ સાત મોટા છે તો ચાર એકા ચાર અને ચાર દુ આઠ, આઠ વધી જાય એટલે ચાર એકા ચાર. સાતમાંથી ચાર જાય તો ત્રણ વધે, ઉતાર્યો બે એટલે બત્રીસ થયા. તો ચાર અઠા બત્રીસ, બત્રીસમાંથી બત્રીસ જાય તો જીરો. બેના પાડામાં આઠ આવે, બે ચોક આઠ, આઠમાંથી આઠ જાય તો જીરો, ઉતાર્યો ચાર, બે દુ ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો.
ચારના પાડામાં પાંચ નથી આવતા, પણ પાંચ મોટો છે એટલે ચારથી પાડો લેવાય. ચાર એકા ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, ઉતાર્યો છ, સોળ થયા. ચાર ચોક સોળ, સોળમાંથી સોળ જાય તો જીરો. એ રીતે પાંચના પાડામાં છ નથી આવતા, છ મોટા છે એટલે પાંચ એકા પાંચ લઈ શકાય. છમાંથી પાંચ જાય તો એક, ઉતાર્યું પાંચ એટલે પંદર થયા. પાંચ તેરી પંદર, પંદરમાંથી પંદર જાય તો જીરો. સાતના પાડામાં નવ ન આવે, પણ નવ મોટી સંખ્યા છે એટલે સાત એકા સાત, નવમાંથી સાત જાય તો બે વધે, ઉતાર્યો એક એટલે થયા એકવીસ. સાત તેરી એકવીસ, એકવીસમાંથી એકવીસ જાય તો જીરો. પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો જીરો. પાંચ ઉતાર્યા, પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો જીરો. પાંચ ઉતાર્યા, પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય. બે ચોક આઠ, આઠમાંથી આઠ જાય તો શૂન્ય, ઉતાર્યો છ, બે તેરી છ, છમાંથી છ જાય તો જીરો, ઉતાર્યો ચોગડો, બે દુ ચાર, ચારમાંથી ચાર જાય તો શૂન્ય. એ જ રીતે ત્રણના પાડામાં નવ, ત્રણ તેરી નવ, નવમાંથી નવ જાય તો જીરો, ઉતાર્યો ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય, ઉતાર્યો છ, ત્રણ દુ છ, છમાંથી છ જાય તો જીરો. બે એકા બે, બેમાંથી બે જાય તો શૂન્ય, ઉતાર્યો ચાર, બે દુ ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો, ઉતાર્યો બે, બે એકા બે, બેમાંથી બે જાય તો શૂન્ય. ચારના પાડામાં પાંચ ના આવે, પાંચ મોટી સંખ્યા છે છતાં આપણે લઈ શકીએ છીએ. ચાર એકા ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, ઉતાર્યો બે એટલે થયા બાર, ચાર તેરી બાર, બારમાંથી બાર જાય તો શૂન્ય, ઉતાર્યું શૂન્ય, ભાગ ના લે તો શૂન્ય. પાંચ એકા પાંચ, છમાંથી પાંચ જાય તો એક વધે, ઉતાર્યું શૂન્ય એટલે દસ થયા. પાંચ દુ દસ, દસમાંથી દસ જાય તો શૂન્ય, ઉતાર્યો પાંચ, પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય. આઠના પાડામાં નવ નથી આવતા, પણ નવ મોટી સંખ્યા છે તો આપણે આઠ એકા આઠ લઈ શકીએ. તો નવમાંથી આઠ જાય તો એક વધે, ઉતાર્યો છગડો એટલે સોળ થયા. આઠ દુ સોળ, સોળમાંથી સોળ જાય તો શૂન્ય.
એવી જ રીતે ડબલિયા ગુણાકાર હોય ત્યારે એકમ દશકનું મીંડું, ત્રણનો પાડો ચાર સુધી, ત્રણ ચોક બારનો બગડો, વધી ચડી એક, ત્રણ છક અઢાર, અઢારને એક ઓગણીસ. હવે એકનો પાડો, એક ચોક ચાર, એક છક છ, કરવાનો સરવાળો જીરો ને ચાર ચાર, બે ને છ આઠ, નવ અને એક. બે રકમની શૂન્ય, સાત એકા સાત, સત્તુ અઠ્ઠું છપ્પન, સાત એકા સાત, સત્તુ અઠ્ઠું છપ્પન, કરવાનો સરવાળો જીરો ને સાત સાત, સાત ને છ, છ ને છ બાર ને એક તેરનો તગડો, વધી ચડી એક, છ ને એક સાત, સાત ને પાંચ બાર, બારનો બગડો, વધી ચડી એક, પાંચ ને એક છ. બે રકમની શૂન્ય, ચાર પચાસ વીસનો શૂન્ય, વચડી બે, ચાર ચોક સોળ, સત્તર ને અઢાર, પચું પચું પચીસનો પાંચડો, વધી ચડી બે, પાંચ ચોક વીસ, વીસને બે બાવીસ, કરવાનો સરવાળો જીરો ને પાંચ પાંચ, જીરો ને બે બે, આઠ ને બે દસનું મીંડું, વધી ચડી એક, એક ને એક બે. બે રકમની શૂન્ય, ત્રણ સાથે જીરોની ગુણાકાર જીરો, ત્રણ પચાસ પંદર, છ જીરો જીરો, છ પચાસ ત્રીસ, કરવાનો સરવાળો zero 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 zero, પાંચ ને ત્રણ આઠ, એક એક. બે રકમની શૂન્ય, બે સત્તા ચૌદનો ચોગડો, વધી ચડી એક, બે પચાસ દસ ને એક અગિયાર, ત્રણ સત્તા એકવીસનો એકડો, વધી ચડી બે, ત્રણ પચાસ પંદર, સોળ ને સત્તર, કરવાનો સરવાળો જીરો ને એક એક, ચાર ને સાત અગિયારનો એકડો, વધી ચડી એક, એક બે ને ત્રણ અને એક. બે રકમનું શૂન્ય, બે ચોક આઠ, બે તેરી છ, નવ ચોક છત્રીસનો છગડો, વધી ચડી ત્રણ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ ને ત્રણ અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ, કરવાનો સરવાળો જીરો ને છ છ, આઠ ને જીરો આઠ, છ ને ત્રણ નવ. જો તમે આ સ્ટ્રીમમાં જોડાયેલા નવા હો તો અમારા ચેનલને તમે લાઈક આપી શકો છો અને બીજાને શેર કરી શકો, જેથી બીજાને મદદ થઈ શકે.
બે રકમની શૂન્ય, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, સાત તેરી એકવીસનો એકડો, વધી ચડી બે, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસને બે ઓગણત્રીસ, ત્રીસ. કરવાનો સરવાળો જીરો ને એક એક, નવ ને જીરો નવ, બે ને ત્રણ પાંચ અને એક. બે રકમની શૂન્ય, પાંચ સત્તા પાંત્રીસનો પાંચડો, વધી ચડી ત્રણ, પાંચ ચોક વીસ, વીસને ત્રણ ત્રેવીસ, બે સત્તા ચૌદનો ચોગડો, વધી ચડી એક, બે ચોક આઠ ને એક નવ. કરવાનો સરવાળો જીરો ને ચાર ચાર, પાંચ ને નવ નવ ને દસ ને ચાર ચૌદનો ચોગડો, વધી ચડી એક, ત્રણ ને એક ચાર, બેના બે. બે રકમની શૂન્ય. એ ચાર હંમેશા યાદ રાખવાનું કે ચોકડીની બાજુવાળી સંખ્યા સામેવાળા સાથે ગુણાકાર કરે. ચાર ચોક સોળનો છગડો, વધી ચડી એક, એકમનો અંક નીચે લખવાનો અને દશકનો અંક ઉપર લખવાનો. ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસમાં એક નાખીએ તો ઓગણત્રીસ, સાતનો પાડામાં ચાર, સાત ચોક અઠ્યાવીસનો આઠડો, વધી ચડી બે, સત્તુ સત્તુ ઓગણપચાસ, ઓગણપચાસમાં બે નાખીએ તો પચાસ ને એકાવન. કરવાનો સરવાળો જીરો ને આઠ આઠ, છ ને એક સાત, નવ ને પાંચ દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદનો ચોગડો, વધી ચડી એક, બે ને એક ત્રણ. એવી જ રીતે બે રકમની શૂન્ય, ત્રણ તેરી નવ, ત્રણ પચા પંદર, બે તેરી છ, બે પચા દસ. કરવાનો સરવાળો જીરો ને છ છ, નવ ને જીરો નવ, પાંચ ને એક છ અને એક. આ રીતે આપણે બધા જ દાખલા કરી શકીએ છીએ. કનુએ સત્તર છીપલામાંથી એક માળા બનાવી. સો છીપલામાંથી કેટલી માળા બને? કેટલા બાકી રહેશે? તો સો ભાગ્યા સત્તર. સત્તરના પાડામાં એક ના આવે, દસ સંખ્યા છે તો નાની પડે, તો આપણે સો સુધી જવું પડે. તો સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પચાસ પંચ્યાસી, સત્તર છ એકસો બે, એકસો બે તો વધી જાય, તો સત્તર પચાસ પંચ્યાસી.
જીરોમાંથી પાંચ ના જાય તો અહીંયાથી છે દસકો લેવા માટે અહીંયા ઝીરો થઈ જશે. જ્યાં મેન દસકો લેવાનો છે ત્યાં દસ અને એક આગળ દસકો ઘટી જશે એટલે નવ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી આઠ જાય તો એક, મતલબ કે પાંચ માળા બનશે. પંદર છીપલા વધશે. એવી જ રીતે એક ખોખામાં પંચ્યાસી સાબુ સમાય છે. સીમા ત્રણસો આડત્રીસ સાબુ ખોખામાં પેક કરવા માંગે છે, તો કેટલા ખોખાની જરૂર પડશે? મતલબ કે ત્રણસો ને આડત્રીસ ભાગ્યા પંચ્યાસી. જો પંચ્યાસીનો પાડો ના આવડે તો આપણે એને ભાગાકાર સ્વરૂપે અડધા કરીને પણ કરી શકીએ છીએ, અને અથવા કે આપણે ગુણાકાર ફાવે તો એ પણ કરી શકીએ. પણ યાદ રાખવાનું કે અહીંયા પાંચના સાથે કઈ સંખ્યાનો ગુણાકાર કરશું તો કે પાછળ આઠ આવે, એ યાદ રાખવાનું રહેશે. જેમ કે આપણે કરીએ કે પંચ્યાસી ધુ બે પચાસ દસનું મીંડું વધી ચડી એક, બે અઠ્ઠા સોળ ને એક સત્તર, એકસો સિત્તેર, એટલે હજી પાડો હાલશે. પંચ્યાસી ગુણ્યા ત્રણ કરીએ તો ત્રણ પચાસ પંદરનું પાંચડો વધી ચડી એક, ત્રણ અઠ્ઠા ચોવીસ ને એક પચીસ. હજી પણ આપણે પાડો જોઈએ. પંચ્યાસી ગુણ્યા ચાર, ચાર પચાસ વીસનું શૂન્ય, વધ ચડી બે, ચાર અઠ્ઠા બત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ. હવે અહીંયા ત્રણસો ચાલીસ વધી જાય છે, મતલબ કે પંચ્યાસી તેરી બસો ને પંચાવન એ લેવા પડે. આઠમાંથી પાંચ જાય તો ત્રણ, ત્રણમાંથી પાંચ ના જાય તો દસકો લેવાનો. તેરમાંથી પાંચ જાય તો આઠ, મતલબ કે ત્રણ સાબુના ખોખા પેક થશે. મતલબ ત્રણ ખોખાની જરૂર તો પડશે, પણ ત્ર્યાસી સાબુ હજી રહી જશે. એવી જ રીતે મુકેશભાઈને ઘર બનાવવા પંદરસો સિમેન્ટની થેલીઓની જરૂર પડે છે. આ ટ્રક એક ફેરામાં બસો પચાસ થેલીઓ લાવે છે, તો બધી થેલીઓ લાવવા કેટલા ફેરા કરવા પડે? તો આપણે અને આ એક ફેરાના પાંચસો રૂપિયા લે છે, તો કુલ કેટલા રૂપિયા લેશે? મુકેશભાઈ હવે એક એને પંદરસો થેલીની જરૂર છે, જ્યારે એક ટ્રક છે એ બસો પચાસ લાવે છે, તો પંદરસો ભાગ્યા બસો પચાસ એટલે બસો પચાસ એકા બસો પચાસ, બસો પચાસ દુ પાંચસો, એ રીતે બસો પચાસ ચોક કેટલા થશે? તો પચીસ ચોક સો, એટલે હજાર થશે. અને જો બસો આપણે પચીસનો પાડો લઈએ તો પચીસના પાડામાં એકસો પચાસ ક્યારે આવે? તો પચીસ એકા પચીસ, પચીસ દુ પચાસ, પચીસ તેરી પચોતેર, પચીસ ચોક સો, પચીસ પચાસ એકસો પચીસ અને પચીસ સત્તા દોઢસો. તો પચીસ ગુણ્યા સિત્તેર કરીએ તો આપણે મળે પંદરસો. સાત પચાસ પાંત્રીસ, સાત ચૌદ, પંદર, સોળ ને સત્તર. માફ કરજો.
એ તો કરે નહીં જો ને.
<coughs>